નાનાવાઘછિપામાં માજી સરપંચની વાડીમાં થર્ટી ફર્સ્ટની પૂર્વે દારૂની મહેફિલ માણતા પાંચ ઝડપાયા. દારૂ અને ચાર ટુવ્હીલર, છ મોબાઈલ મળી એક લાખ પંદર હજાર આઠસો ચાલીસનો મુદ્દામાલ પારડી પોલીસે કબજે લીધો. થર્ટી ફર્સ્ટની ઉજવણીના ગણતરીના દિવસો બાકી છે. આ દરમિયાન પાર્ટી કરવા માટે દારૂની હેરફેર પણ વધી જતી હોય છે. સાથે થર્ટી ફર્સ્ટમાં યોજાતી પાર્ટી રોકવા માટે પારડી પોલીસે ખાસ એક્શન પ્લાન બનાવ્યો છે અને કલસર ચેકપોસ્ટ સહિત પારડી પોલીસ હદ વિસ્તારમાં આવેલા ફાર્મ હાઉસ, પાર્ટી પ્લોટ તેમજ વાડીમાં પણ ચેકિંગની કામગીરી હાથ ધરી છે. ત્યારે ગત રાત્રિના પારડી પોલીસ મથકના પીઆઈ બી જે સરવૈયાને પારડી તાલુકાના નાના વાઘછીપા ગામે ચિત્રાપારડીમાં માજી સરપંચ રાજેન્દ્રભાઈની વાડીમાં ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો ભેગા બેસી દારૂની મહેફિલ માણતા હોવાની બાતમી મળતા જ પારડી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, જેને લઈ દારૂની મહેફિલમાં રંગમાં ભંગ પડી ગયો હતો. જ્યાં દારૂની મહેફિલ માણતા વિરલ વિનોદભાઈ પટેલ ઉંમર વર્ષ ત્રેવીસ, કૃપલ વિનોદભાઈ પટેલ ઉંમર વર્ષ ચોવીસ, હિરેન સુરેશભાઈ પટેલ ઉંમર વર્ષ સત્તાવીસ, વિનીત હર્ષદભાઈ પટેલ ઉંમર વર્ષ અઢાર અને નિકુંજ ઉત્તમભાઈ પટેલ ઉંમર વર્ષ અઠ્ઠાવીસ તમામ રહે નાના વાઘછીપા છિત્રાપાડીને રંગે હાથ ઝડપી પાડ્યા હતા અને પોલીસે ત્યાંથી દારૂ, વિસ્કીની બોટલ નંગ બે કિંમત રૂપિયા ત્રણસો ને ચાલીસ, પાણીની બોટલ નંગ એક, સિંગ ચણા મમરાના પેકેટ નંગ બે, પ્લાસ્ટિકના ગ્લાસ પાંચ, છ જેટલા મોબાઈલ ફોન અને ઘટના સ્થળેથી Activa moped number G J પંદર ઈસી ચોસઠ જીરો પાંચ, યુનિકોર્ન બાઇક નંબર જીજે પંદર ડીબી એકાવન બાર, Passion Pro bike number G J પંદર ઈડી ચુમ્માલીસ જીરો એક અને સ્પ્લેન્ડર બાઇક નંબર જીજે પંદર ડીએચ છન્નું નેવું મળી પારડી પોલીસે કુલ્લે રૂપિયા એક લાખ પંદર હજાર આઠસો ચાલીસનો મુદ્દામાલ કબજે લઈ તમામ વિરુદ્ધ ગુનો નોંધી ઝડપાયેલા નબીરાઓનું મેડિકલ ટેસ્ટ કરાવી વધુ તપાસ પારડી પોલીસે હાથ ધરી છે. ત્યારે થર્ટી ફર્સ્ટ પૂર્વે દારૂની મહેફિલનો કેસ કરવામાં પારડી પોલીસને સફળતા મળી છે.